અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. થરાદ શિવનગરમાં પતંગોત્સવમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જમાવી જબરી જમાવટ. ગુજરાતીઓના લોકપ્રિય અને આનંદમય પર્વ ઉત્તરાયણની સમગ્ર રાજ્યમાં ધામધૂમથી ઉજવણી થઈ હતી. તે વચ્ચે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ પોતાના મત વિસ્તાર થરાદમાં પ્રજાજનો તથા કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. તેઓ શિવનગર થરાદ ખાતે થરાદ નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી હીરાજી પેમાજી રાઠોડના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને અહીંયા આયોજિત સ્નેહ મિલનમાં રાઠોડ પરિવાર તેમજ સ્થાનિક આગેવાનો સાથે આત્મીય મુલાકાત કરી હતી. અને આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ સ્થાનિકો સાથે મળી પતંગબાજીનો આનંદ માણ્યો હતો અને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. જેમાં વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે તહેવારો એ પરસ્પર પ્રેમ, એકતા અને સૌહાર્દના પ્રતીક છે. સાથે સાથે તેમણે ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓની સુરક્ષા માટે ખાસ કાળજી રાખવાની અપીલ પણ કરી હતી. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, વાવ થરાદ જિલ્લા બ્યુરો ચીફ.
સમગ્ર રાજ્યના પ્રજાજનોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ઉત્તરાયણનો પર્વ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફની દિશા. આજના દિવસથી સૂર્યનારાયણ ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરશે, ઉત્તરાયણ તરફ પ્રયાણ થશે અને નવી પૃથ્વી ઉપર એક નવી ઉર્જા તેની શરૂઆત થાય છે. ઉત્તરાયણનો પર્વ એટલે અહીંયા આપણે ત્યાં દાન પુણ્ય માટેનું પર્વ છે. ગૌ માતાને ગોળ ખવડાવે, ઘાસ આપે, પંખીઓને દાણા નાખે અને લોકો સૂર્યનારાયણની ઉપાસના કરવા માટે ધાબા ઉપર અને જ્યાં સૂર્યનારાયણ હોય ત્યાં આગળ જઈને સૂર્યનારાયણની સમીપ જઈને પતંગ ચગાવવાનું કામ એ પણ આપણે ત્યાં બહુ જૂની પરંપરા છે. થરાદના પ્રજાજનોને આજે મારે શુભેચ્છાઓ સાથે રાજ્ય સરકારે જે એક ભેટ આપી છે, ખાસ કરીને શહેરી વિકાસ વિભાગ માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ એમના ડિપાર્ટમેન્ટ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપમુખ્યમંત્રી માન્ય હર્ષભાઈ સંઘવી, આ બંનેનો મારે આભાર માનવો પડે કે જેમણે થરાદ નગરપાલિકાને ક વર્ગની નગરપાલિકામાંથી અ વર્ગની નગરપાલિકા બનાવવાનો નિર્ણય કર્યો છે અને થરાદવાસીઓને આ એક મોટી ભેટ આપી છે, જેથી કરીને જે થરાદના વિકાસ માટે 3 કરોડની ગ્રાન્ટ આવતી હોય તે હવે લગભગ જોઈને દર વર્ષે 25 કરોડ કરતાં વધારાના નાણાં એક જ વર્ષની અંદર વધારાના જે પહેલાં આવતા હતા એના કરતાં આવશે.